કેમ છો મિત્રો? તો જય માતાજીને, જય શ્રી કૃષ્ણ. તો કાલે આપણો બ્લોગ નહોતો આવ્યો, કારણ કે આપણો મોબાઈલની ડિસ્પ્લે તૂટી ગઈ હતી, મોબાઈલમાં પાણી અંદર ગરી ગયું હતું. તો અને આજે એક પ્રમોશનનો વિડીયો છે, તો આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને ડાગલા જેવા, ચશ્મા વસમા ચડાવીને. અઠવાડિયામાં બે વાર નાહ્યો છે આજ તો. આ ભાઈ અમારા હુતા છે. હા, આ ભાઈ એકચ્યુઅલી તમે શું કામ કરો છો ભાઈ?
સુપરવાઇઝરમાં.
અચ્છા, હોસ્પિટલ લાઈનમાં સુપરવાઇઝર છે ભાઈ. અને અમારા મમ્મી, હા, અમારા મમ્મી જો આ આખો દી ચા ને કામ, નકરા કામમાં ને કામમાં હોય. હા, છોકરાઓને ચા પાવી પડે ને. અને અમે છોકરા એવો છે ને, તો મા બાપને એને કઈ પકડે કઈ પાયું નથી. હે કયું? ચા વિના મને ચેન પડે નહીં. તો હાલો, આપણે જવાનું છે એક પ્રમોશનનો વિડીયો કરવા, તો આપણે વિડીયો કરી લઈએ અને લોકેશન તમને આજ નવું બતાવીશ. આમ લે આગળ. જો ભાઈ, આપણે આવી ગયા છીએ. આજનું આપણું આ લોકેશન છે, જે પાછળની સાઈડ બતાવી દો ભાઈ કેમેરામેન. અને આ આપણી જીવલી છે, જીવલી 0.4. આની પહેલાં મારી પાસે જીવલી 0.3 હતી. આ નવું મોડલ આવ્યું પછી આપણે આ લીધી હતી અને આપણે વિડીયો હવે ચાલુ કરશું. તો મિત્રો, વિડીયો બની ગયો છે આપણે અને હવે જાવી છીએ ઘર તરફ. આગળનો વિડીયો તમે ન જોયો, નીરવ વાઘેલા હારે આપણે પ્રેન્ક કર્યું હતું, તો એ વિડીયો તમે જોઈ લેજો. અને સાંજ હવે પડી ગઈ છે, જોઈ શકો છો તમે. અને જઈએ હવે ઘરે, તો મળીએ આપણે હવે ઘરે.